સદગુરુ મહારાજની જય. હવે કે જુનાગઢમાં નરસિંહ મહેતાને મળ્યા હતા ને ધોળામાં કે ધના ભગતને મળ્યા હતા ને હવે એ કે વેળો વાવીને ઘઉં નીપજાવ્યા.
હા,
હવે આ નથી સમજાતું કે આ કુદરતી નિયમ બારું કોઈ વસ્તુ બને નહીં. વેળો વાયા ઘઉં થાય નહીં, થાય જ નહીં.
થાય જ નહીં. પણ વેળાએ વાવ્યું તો એ હાસું.
પણ કાં તો વેળાએ વાયા અને કાં તો એમાં એવો એનો ઇતિહાસ આવે છે કે સાધુ આમાં મળ્યા, વાવવા જતા ને તે એમને કે ભૂખ્યા જીવી એમ, તો એમને કંઈક ઘઉં થોડાક આપ્યા.
હમ હા હા હા
હવે એમને એમ લાગ્યું કે માજુ આ પારવા પડશે, એટલે વેળો ભેળવી ભેગી, એટલે ઘઉં પારવા પારવા થયા, પારવા પારવા થયા, એટલે મોટા થૂંભા થયા.
હા શું ભડા પડ્યા.
આ થૂંભરા ભોથ્યા પડ્યા, બરાબર ને?
હા
એટલે એ ભોથ્યા પડ્યા એટલે ઘઉંનો ઉતારો એવો આવ્યો, એમ કે તુમડા થયા, તુમડા નહીં પણ થૂંભડા થયા.
હા હા થોંબડા છે.
આવી વાતો છે, પણ અત્યારે આપણને તો ભડકાવી માર્યા છે કે મજુ આવું બનતું છે, આવું બનતું છે, એટલે આપણે અહીંયા વળગ્યા કે આ કેમ હવે નથી થતું.
હા, પણ
હવે અત્યારે આપણે એ મૂંઝાણા છે કે ભાઈ આવું આટલી આટલી ભક્તિ કરવી તો આપણે કેમ નથી આ બનતું?
પણ આમાં શું છે કે કીધું કાંઈ અને સમજ્યા કશું, પછી આંખનો કાજલ હતો ને એ ગાલે કશું.
હા હા હા, કાલે કહીશું મારે શું છે, તુમડા કીધા, તુમડા વળગાડ દીધા.
તો હવે આને કીધા શું થોંભડા, અને આ આ વળગાડી દીધા તુંબડા, તુંબડા વળગાડી દીધા.
હવે આનું હું કરું?
હા, આવું થયું. એટલે જેમ છે એમ સમજ્યા નથી.
નથી સમજ્યા નથી જેમ છે એમ ગોટાળા ચડાવી દીધું બધું.
તો હા, આને ગોટાળા ચડાવી દીધો. એ આ જાજી વાતોમાં ઉકર્યો છે.
આ જાજી વાતોમાં આવું કર્યું છે.
તો સમ હા
કુંભાર રાણાને આપણે કયો કુંભાર રાણા અહીંયા સારણ આવ્યો, અને સારણ આવ્યા એટલે કુંભાર રાણાએ કીધું કે આવો ગઢવી આવો, શું હોનું જોવે, રૂપું જોવે છે, શું જોવે છે?
હા હા હા
આ કદાચ ભંડારો ક્યાં આપી દો બધો, મારે કોઈ કમી નથી.
આપી દો. હા, બરોબર. ના,
એટલે એ સારણે એવું કીધું હોનું રૂપું મારે આંગણે ઘડ્યો, હું તો માગો કુંભાર તારી રાણી.
હા હા, બરોબર.
હવે કુંભારની રાણી માગી એટલે બરોબર સાંજ પડીને સત્ય દિવાળિયા વાહ્યા, આ દિવાળિયા પ્રગટાયા અને સારણ ગઢવી હવે કે માલે પધારો.
હા, અચ્છા. હા
તો કીધું કે જો અસત બોલો તો મારો સદગુરુ લાજે, બરોબર?
હા,
સોના સોના મેલ તમારા, જે મેલ સોનો હોય કુંભો, જે રાણી કુંભો ન હોય એ રાણી તમારી.
તમારા. હા, તમારી.
એટલે ત્રણસો રાણીઓ ને ત્રણસો મેલ હાલમાં કોમલગઢમાં છે.
હા. હા.
તો ઈ ગઢવી હવાર સુધી ફર્યા, પણ જ્યાં જો અહીંયા કુંભાની એક રાણી પેલો જ છે.
હા. કુંભ ભેળો જ હોય. હા.
હવે કુંભો આ વાત સમજાવી કે ભાઈ આ કીધું કે ભાઈ કુંભો કે આ રહ્યો, આ જમણો અંગ છે ને કુંભાનો, આ ડાબુ રહ્યું મારું, તો બધી ડાબુ જમણો તો હોય જ છે.
હા, કુંભાનો છે, મારું છે. હા, હોય જ.
અવાજ પડે ને કે સારણ સોરે આવ્યો, થાકી રહ્યો ભાઈ શું કરે, બધે કુંભો થતો.
હા. હા.
કઈ એને પોકાર કરીને કીધું કે ભાઈ તમારો ધર્મ આસો છે, તમારે સતી ભક્ત સતી ને આ જતી સતીની ભક્તિ બરોબર છે.
હા. હા.
એ આવા જો જતી સતી આને કહેવાય.
હા.
આ જે પોતાના પાયા પોતાનો પતિને રાખે છે.
હા.
એટલે જ કીધું ને કે પીઓ મારી પાસમાં હું હારું તો પીઓ મારી પાસમાં, આમ જીતો, હા જીતો ભેગા રાખો ભરતા.
હા. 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 પાસમાં એટલે હારે. હા.
હવે હારે તોય ભેગો ને જીતે તોય ભેગો, તોય ભેગો ને ભેગો.
તોય ભેગું. હમ.
આવું આપણા સંતોએ જ્ઞાન આપણને પીસ્યું હોય અને સમજાય નહીં.
હા.
સતી નારીને એટલું જ સમજવું જોઈએ ને કે મારો પતિ જ મારી પાસે છે, પીઓ વર્ષે મારી પાસે, કે એ ક્યારેય જુદો પડે એવો નથી.
હા. નથી.
આ જેને સતી નારીને લટણી એના પતિનું જ હોય છે, એને બીજો કોઈ ભગવાન છે નહીં અને કોઈ એનો ઉદ્ધાર કરી શકે એવું નથી.
હા. ના. નથી.
પણ આપણને એ વાત મુકાઈ દીધી સતારે.
હા.
હવે પતિની પૂજા મૂકીને વરના બદલે વર કરી નાખ્યો કે વરની પૂજા કરો.
હમ.
પણ પૂજાથી મતલબ શું છે?
ના.
હાલ વરને પાણી પાવ, કદાચ ઉછેરો તો તમને ઓક્સિજન આપશે.
હા.
આ વાત છે, એને પૂજા કરવાનો કોઈ મતલબ નહીં.
એટલે વળ પીડો મૂકી અને જે વડે પાણી પાવા જાય ને એ નારી કે વડ વાંગર થાય.
હા હા હા, વળવાંગર થાય.
તો આ સંતોનો કહેવાય છે.
હા, એને ના ના એની કહેવત છે.
હા.
પછી ભૂખ્યો બેઠો હોય અને પણ જ્યાં પાણી રેડવા જાય પીપળે, પછી ત્યાંના એ હાલ થાય.
હા. એટલે સંતોએ કીધું કે આંધળી મારણી આંધળા પૂજારા.
હમ પથ્થરના પુષ્પ ચડાવે, પુષ્પ ચડાવે છે.
તો પથ્થરના જઈને પુષ્પ ચડાવે. તો
હવે આનું શું કરવાનું?
ત્યારે એટલે જ્યાં ઊભું રહેવાનું ઠેકાણું ત્યાં રહેતા નથી અને ક્યાંય બહાર બહાર ભટકે છે, અને ભટકશે તો લગી મેળ પડવાનો નથી.
આવી વાતો. હમ હા, ભટકા છે નથી.
કોઈ સંતો પાસે જાય અને હાચી વાત જો જાણી લે અને નક્કી કરી લે કે પ્રથમ તો હું કોણ છું, તો આ નક્કી થઈ જવું પડે.
હા હા, કોણ છો?
અને એ જયારે નક્કી થઈ જાય ને તો એ પથ્થરમાં દેખાય.
કઈ પથ્થરમાં દેખાય.
તો બાકી ક્યાંય તમને કહું મૂર્તિઓ જોવા મળે, પથ્થર જોવા મળે, પછી ક્યાંક લાકડાની હોય, ક્યાંક હોનાની હોય, ક્યાંક અરસ પાણાની હોય, પણ મૂળ મૂર્તિ
હમ કોને હોય તો બોલાતો નહીં જ તેને.
બોલે તો નહીં જ.
બોલો જે મારો કરે છે વાતો આ હાસાની હંગાત, આ પ્રગટ છે એ બોલે ભાઈ, અપ્રગટ એ કાંઈ ક્યારેય બોલે નહીં.
હાસાની સંગાતી. હા, બોલવાનો નથી.
અને એ તો માણાએ બનાવ્યું છે ને, કોનાની બનાવે કે પથ્થરની બનાવે, મળતે મૂર્તિ માણા બનાવે, મંદિર માણા બનાવે, અને એનો માણા અહીંયા લાસારી કરે કે હે ભગવાન મારું સારું કરજે.
હા, માણા. હા હા
જો હવે આ બધું આપણે એનો જે કાંઈ ભગવાનના મંદિર આપણે કર્યા, મૂર્તિઓ માણસોએ બનાવી અને મંદિર કરી નાખ્યા, એનું કામ આપણે કરી દીધું.
હા
આપણું કામ આપણા મકાન આપણે જ બનાવવાનું.
હા, એના મંદિરે આપણે બનાવ્યા.
હા, પણ મંદિર આપણે બને એટલે જ કહું છું ને, એને આપણું શું કામ કર્યું?
જો, હા, એની મૂર્તિ આપણે બનાવી, પછી એની પૂજા આપણે કરી.
હું પૂજા આપણે કરવાની, લાસારી આપણે કરવાની.
એટલે પણ જો તો ખરા.
આ તો નવાઈ છે ને ભાઈ, આ એક અસંભવ છે ને, આ એક અસંભવ છે કે માણસે કરાવેલું માણસ અહીંયા લાસારી કરવાની.
હા, અસંભવ.
અને કેટલું અત્યારે લ્યો, અને પાછું આપણા દેશમાં જ તે, વિદેશમાં કેમ નહીં ભગવાન હોય?
ના ના, અને તમને કહું, પ્રથમ તો માણસ એટલું નક્કી નથી કરતા કે જે દી મસુ ડેમ તૂટ્યો મોરબી ઉપર, તે દી ઓગણચાલીસ ઓગણએંશી ની સાલ હતી અને દિવસે સાડા ત્રણ વાગે ડેમ તૂટ્યો.
હા હા હા
હવે ત્યાં મોરબીમાં તે દી ઠાકરના મંદિર હતા, માતાજીના મંદિર હતા, રામાપીરના હતા, આ બધા મંદિર હતા અને એક જ હેલકોળો માર્યો, એ મૂર્તિનો હજી પતો નથી.
હા હતા ને બધા હતા. હા હા, ન લાગે ને ભાઈ,
હવે જો એ મૂર્તિઓમાં હાસ હોય, એ દેવળોમાં હાસ હોય, તો પાણી હિલોળો મજા પડખે સાઈડમાં ન જવું પડે.
એ જ આવો જોવા
એના બદલે તમને કહું, આખી મોરબી રટણ પટણ કરી નાખ્યું અને એ મંદિર ને મૂર્તિઓ ને બધું તણાઈ ગયો ને હજી પતો નથી. છતાં માણસો તમને કહો તોય ટીંગાણા છે, કઈ જોતા નથી કે મજા અહીં કેમ આમ થયું.
થર્ટીન
તો ઓલો કેદારનાથ વરસાદ પડ્યો ને ભેખડ થઈને આવી તે મંદિર ને કેદારનાથ ની મૂર્તિ બધા મોટો વાર દીધા
બધો ગોટો વાળા
અને કેટલા માણા મરી ગયા.
મરી ગયા.
તો તો એ કોઈને ખબર નહીં, સરકાર ને નથી નક્કી થતું.
પણ માણસે બનાવ્યું છે ને એ કુદરત આગળ કાંઈ ન હાલે હો, કાંઈ હાલે નહીં.
હા, કાંઈ હાલે નહીં.
માણસોએ બનાવ્યો છે,
માણસોના બનાવેલા નિયમ બધા તૂટી જવાના અને કુદરતના નિયમ કોઈ દી તૂટે નહીં, કોઈના બાપની તાકાત નહીં કે તોડી શકે.
તૂટી જવાના, ન તોડે શકે, ન તોડે,
બરોબર? હા, સરકારે જો તોડી ન શકે એના નિયમ.
કોઈ ન તોડે શકે.
ના, આપણે મોદી સાહેબ તમને કહું ભારત દેશનો રાજા કહેવાય, પણ જે પરમાત્માના નિયમ બાંધેલા છે એ મોદીને પાલન કરવું પડે.
સરકાર શું કહેવાય? હા, કરવો જ જો, એમાં કોઈને હાલે નહીં.
ના, એમાં ન હાલે.
પોતે ભૂખ્યો થયો હોય પોતાને ખાવું જોવે.
પોતાને ખાવું પડે.
એ ક્યાંક તું ખાઈ લે મારા હાથનું, મારા ટાઈમ નથી, તો કે પોતે ન ધરાય ને, એ ભૂખ્યો જ રહે.
નો ના નો કરાય.
આ બધો કુદરતી નિયમ છે.
નીંદર આવતી હોય પોતાને સુવું પડે.
પોતાનું હોવું જોવે, પોતાનું હોવું જોવે.
હા, બહાર જવા જવું હોય તો હું તમને ન કહી શકું તમે જઈ આવો, મારે બહાર જવા જવું જોઈએ.
હમ હા હા, અને એ જે આવે તો ઓલા લુગડા બગાડી મૂકવાનો.
હા, તો લુગડા બગડી જાય.
હા, એમ કઈ હાલે એવું નથી તમ તાર.
ના, આ બધા કુદરતના નિયમો છે અને એ જખ મારીને પાળવા પડે.
એટલે કુદરત ના નિયમ પાળવા જોવે, પાળવા જોવે, એમાં કોઈનું ન હાલે કઈ, કોઈનું હાલે.
હા,
સંતો ભક્તો મોટા ભગવાનો જો જેલમાં છે મરે છે, એમાં કોઈનું હાલે છે કે આ ભગવાન સાથે આને આવો મરવાનું નહીં આવે?
કાંઈ ન હાલે. ના ના, કદાચ આપણા બાબા સાહેબે સંવિધાન બનાવ્યું છે, કાયદા બનાવ્યા છે, એ કાયદાનો અમલ કરવી અથવા ન કરવી એ સંવિધાન પ્રમાણે સરકાર હાલે કે ન હાલે, આપણે હાલવી કે ન હાલવી, પણ જે આ કુદરતના નિયમો છે ને કોઈ તોડી શકે નહીં.
નો, એ તો કુદરત નહીં. હા, ના ના, એ કોઈ ન તોડે, કોઈ તોડે શકે એવું જ નથી. બનાવેલું તો તૂટે છે, પણ જે આદિ અનાદિ છે એને શું તોડી શકવાના હતા?
ના તોડે કોઈ ના તાકાત નહીં.
એટલે કોઈની તાકાત નથી આ તોડવાની. એટલે સંતો ભક્તોએ કઈ આમથી આમ તો ખોટે ખોટું નહીં સમજાયું.
ના
આ કોઈ આપણને હુવારવા હાલા નથી ગયા, આ તો આપણને જગાડવા એનો પોતાનો અનુભવ મહેનત કરી કરીને આપણને પીરસ્યું.
ના ના ના. હા હા,
જાગો અને જગાડો. જો તમે જાગી જાય જગાડો, કોઈને હુવારશો નહીં એમ.
બરોબર છે. હા,
એટલે જ કીધું છે ને કે સંત જગાડે.
જગાડે.
માં છે ને, માં તો હુવારે, માં હુવારે છે, સંતો જગાડે.
હા, ના, જગાડે છે.
એટલે આવી અને અમુક માં મેનાવતી જેવા હોય ને તો એ જગાડી વાત હતી, પણ એ મેનાવતી સંત હતા, એને ઉપદેશ હતો, એને આ જ્ઞાન હતું, એટલે પોતાના દીકરાને જગાડ્યો કે આવી કાયા તારા બાપની હતી, તો એના મત તો કાયા.
હા, પણ હા હા હા
એટલે જાગી જા બાપ, આ સિવાય કઈ છે નહીં કે એની માએ એને વૈરાગ લેવા રહ્યો.
હા.
સદગુરુ મહારાજ.
મહારાજની જય.